નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટના રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. આ તહેવાર ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની પાસેથી રક્ષણનું વચન માગે છે અને ભાઈઓ હંમેશા તેમને રક્ષણનું વચન આપે છે તેમજ ભેટો વગેરે આપે છે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનો શુભ સમયને ધ્યાનમાં રાખવો મહત્વનો છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર ભદ્રકાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ છે, તેથી ભદ્રા દરમિયાન રાખડી ન બાંધવી જોઈએ. આ વખતે રક્ષાબંધન પર ભદ્રા સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે, જેના કારણે ભદ્રાનો પડછાયો રહેશે નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભદ્ર સૂર્યોદય પહેલાં સમાપ્ત થશે. ભદ્રા 8 ઓગસ્ટના રોજ બપોરે 2 કલાક અને 12 મિનિટે શરૂ થશે અને બીજા દિવસે 1 કલાક અને 52 મિનિટે સમાપ્ત થશે. આ દિવસે સૂર્યોદય સવારે 5 કલાક અને 47 મિનિટે થશે. 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય સવારે 5 કલાક અને 47 મિનિટ બપોરે 1:24 કલાકે રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.